VADODARAમાં ગઈકાલે પ્રથમ નોરતે ઉઘાડ નીકળતા ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમવાનું શરૂ કર્યું હતું. વિવિધ ગરબા આયોજન સ્થળો ઉપર ખેલૈયાઓ ગરબે રમી માની આરાધના કરી હતી. દરમિયાન લક્ષ્મીવિલાસ પેલેસ એલવીપી હેરિટેજ ગરબા સ્થળે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સદસ્યો સરપ્રાઇઝ ચેકિંગ કરવા માટે આવી પહોંચ્યા હતા. અગ્રણી દ્વારા જણાવ્યું હતું કે ગરબા મહોત્સવને લઈને બે દિવસ પૂર્વે પત્રકાર પરિષદ પણ યોજાઈ હતી, જેમાં વીએચપી બજરંગ દળે એક સૂચના આપી હતી કે વિધર્મી મુક્ત નવરાત્રિ. આજે એના સંદર્ભે એલવીપી હેરિટેજ ગરબા સ્થળે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. અમને માહિતી મળી હતી કે અહીં વિધર્મીનો સ્ટોલ પણ છે, એન્ટ્રી પણ આપી છે, જેથી અમે ચેકિંગ કરતા સ્ટોલ પરથી એક વિધર્મી પકડાયો હતો, જેને બહાર કાઢ્યો છે. આગામી દિવસોમાં VADODARAના ખૂણે ખૂણે અમારી નજર રહેશે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એક્ટિવ મોડમાં છે. જો કંઈ ખોટું જણાશે તો બજરંગ દળ એની ભાષામાં જવાબ આપશે.
અ, અગમ બે દિવસ પહેલાં પ્રેસ કોન્ફરન્સ યોજવા આવી હતી યોજવામાં આવી હતી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાલય પર. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદે બજરંગ દલે એક એક સૂચના આપી હતી કે વિધર્મી મુક્ત નવરાત્રિ. તો આજે એના સંદર્ભમાં લક્ષ્મી વિલાસ પેલેસ એટલે કે એલવીપીની અંદર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અમને અહીંયાથી માહિતી મળી કે વિધર્મીઓના સ્ટોલ પણ છે અને વિધર્મીઓને એન્ટ્રી પણ આપી છે, એટલે એના માટે અમે અહીંયા ચેકિંગ કરવા માટે આવ્યા. તો અમને માહિતી મળી અને આ જે સ્ટોલ રહ્યો સામે ફ્રેન્કી ફ્રેન્ચ ફ્રાઈઝવાળો, ત્યાંથી એક વિધર્મી પકડાયો, એને ખદેડીને બહાર કાઢ્યો છે. અને આગામી દિવસોમાં ગરબા કોઈપણ VADODARA શહેરના ખૂણે ખૂણે અમારી નજર રહેશે. કમસે કમ પાંચસોથી હજાર કાર્યકર્તાઓ એક્ટિવ મોડમાં છે અત્યારે અને ગરબા બી રમે છે, અને જે પણ વિધર્મી દેખાશે એને બજરંગ દળ એની યોગ્ય ભાષામાં, બજરંગ દળની ભાષામાં જવાબ આપશે.